નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 24/02/2024, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1565 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1570 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1492 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1280થી 1540 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 600થી 1500 રૂપિયા પૂરા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1051થી 1541 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1040થી 1529 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1505 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1574 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1630 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1105થી 1501 રૂપિયો, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1551 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1291થી 1525 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1526 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1551 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1460 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1216થી 1500 રૂપિયા પૂરા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1141થી 1141 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1436 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1180થી 1450 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.